રહ્યા છો Zee ચોવીસ કલાક ન્યૂઝ ટોપ હંડ્રેડ સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીશું તો પહેલા એક BREAKING ન્યૂઝ મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં ભૂસ્ખલનમાં ગુજરાતીઓ ફસાઈ ગયા છે. Banaskantha અને ગાંધીનગરના પચાસ લોકો ત્યાં ફસાયા છે. જમ્મુના રામબન જિલ્લાના નેશનલ હાઈવે ચૌદ પર ફસાયા છે અને ત્રીસ લોકો ગાંધીનગરના અને વીસ લોકો પાલનપુરના ફસાયા છે. Banaskantha ના કલેક્ટરે રામબનના કલેક્ટરનો સંપર્ક કર્યો છે. કલેક્ટરને સંપર્ક કરતા બચાવ ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી. મોડી રાત સુધીમાં સલામત સ્થળે ખસેડવાની ખાતરી આપી છે. હાલ ત્યાંના રસ્તાઓ તૂટેલા હોવાથી અને વાતાવરણ ખરાબ હોવાથી સવારે પરિસ્થિતિ જોઈને ત્યાંથી નીકાળવામાં આવશે. તમામ લોકો શ્રીનગરથી પરત ફરી રહ્યા હતા અને ત્યારે આ ઘટના બની છે. તો આપ જુઓ જમ્મુ કાશ્મીરની જે પરિસ્થિતિ છે અને હાલ તમામ વસ્તુઓ છે ત્યાં અટવાઈ ગઈ છે, કારણ કે વાદળ ફાટવાની ઘટના અને સતત વરસાદને કારણે ત્યાં ભૂસ્ખલનની ઘટનાઓ બની અને કેટલાક રોડ રસ્તાઓ છે તે બ્લોક થઈ ગયા છે. ત્યાંથી લોકો પાછા નથી આવી શકતા અને બધાની વચ્ચે કેટલાક લોકો ગાંધીનગરના છે તો કેટલાક લોકો Banaskantha ના પાલનપુરના લોકો ત્યાં ફસાઈ ગયા છે. ત્યારે તે લોકોને હવે પરત કઈ રીતે લાવવા તેને લઈને કલેક્ટરે તેના કલેક્ટર સાથે વાતચીત કરી છે અને બચાવની એક ટુકડી ત્યાં પહોંચી છે. તે લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવશે. કલેક્ટરને સંપર્ક કરતા બચાવ ટુકડી ઘટના સ્થળે દોડી આવી હતી. એક વિડીયો સામે આવ્યો છે અને આપ જુઓ, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ત્યાં લોકો છે એ ફસાઈ ગયા છે. અમારી સાથે આ અંગે વાતચીત કરવા માટે Banaskantha ના કલેક્ટર મિહિર પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. આપની કલેક્ટર સાથે શું વાતચીત થઈ છે?
નમસ્કાર. આજે સાંજે લગભગ મને જાણકારી મળી એક બસ રામબન ડિસ્ટ્રિક્ટમાં હાલમાં જમ્મુ કાશ્મીરમાં જે ખરાબ વેધર છે એના કારણે ફસાયેલી છે. તાત્કાલિક રીતે અહીંયાથી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો અને કલેક્ટર રામબનની ટીમ હાલમાં જે બસ જ્યાં ફસાયેલી છે ત્યાં આગળ જવા માટે રવાના થઈ ગઈ છે. થોડું રોડ ને બધું તૂટી ગયું છે એટલે એ લોકો પણ પગપાળા આવી રહ્યા છે, પણ લેટેસ્ટ જે મને હમણાં પંદર મિનિટ પહેલા વાત મળી એ મુજબ બે કિલોમીટર દૂર છે. ત્રીસ જેટલા પેસેન્જર ગાંધીનગરના છે અને વીસ જેટલા પેસેન્જર પાલનપુરના છે. તમામ પેસેન્જર સેફ છે. બસના એક મુસાફર કેતનભાઈ જોડે પણ હું સતત સંપર્કમાં છું અને આજે રાત્રે બસના તમામ મુસાફરોને સેફ બિલ્ડિંગમાં રેસ્ક્યુ કર્યા બાદ આવતીકાલે સવારે વેધર કન્ડિશન અને રોડની પરિસ્થિતિ જોઈ અને બનિહાલ પાસેથી બસને નીકળવાનો પ્રયત્ન કરવામાં આવશે.
જી બિલકુલ. કેટલા સમયથી તે લોકો ત્યાં ફસાયા હતા અને કઈ રીતે કોન્ટેક્ટ થયો અને કઈ રીતે ખબર પડી કે આટલા લોકો ત્યાં છે અને હવે તે લોકોને પરત કઈ રીતે લાવવામાં આવશે?
અંદાજે સાડા છ વાગે મારી ઓફિસમાંથી મને જાણ થઈ હતી કે આ રીતે લોકો ફસાયેલા છે. મેં તાત્કાલિક રીતે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે Banaskantha કલેક્ટર કચેરીએ સંપર્ક કર્યો હતો. હાલમાં તો સૌથી પહેલા એમને બસમાંથી એક સેફ બિલ્ડિંગમાં મોકલવામાં આવે એ પ્રાયોરિટીમાં છે અને હાલમાં એ કાર્યવાહી પ્રગતિમાં છે.
બિલકુલ. કેટલા વાગ્યા સુધીમાં કામગીરી પૂરી થશે? કારણ કે સાડા છ ની આસપાસ.
મેં આપને જે મેં મેં આપને જેમ કીધું એમ કે ત્રણેક કિલોમીટર દૂર ત્યાંની ટીમ બસથી છે અને એ લોકો પણ ચાલતા આવી રહ્યા છે અને ઝડપથી બંનેનો સંપર્ક થઈ જશે અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ત્યાંની ટીમ પણ બસના જે મુસાફરો છે એમની સાથે સતત સંપર્કમાં છે. હાલમાં ચિંતાની કોઈ વાત નથી.
બિલકુલ, બધા સહી સલામત તો છે ને?
ધન્યવાદ. હાજી હાજી, ચિંતાની કોઈ વાત નથી. તમામ પેસેન્જર સહી સલામત છે અને ત્યાંના પેસેન્જર સાથે પણ મારે વાત થયેલી છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, આ તમામ લોકો જે ગુજરાતના ગાંધીનગર અને પાલનપુરના રહેવાસી છે, કાશ્મીર ખાતે ગયા હતા ફરવા માટે, આખી બસ ગઈ હતી ને ત્યારબાદ તે લોકો ત્યાં ફસાઈ ગયા છે.
Thank you, ધન્યવાદ.
ત્યારે આ જાણકારી મળતા જ Banaskantha ના કલેક્ટરે તેના કલેક્ટર સાથે વાતચીત કરી અને તમામ લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાની કામગીરી હાલ તો હાથ ધરવામાં આવી રહી છે.
અમે બાર તારીખે રાત્રે નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે અને અમે શ્રીનગરથી રિટર્ન આવતા હતા ઓગણીસ તારીખે. તો અહીંયા ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગને ભારે ભેખડો પડવાથી અહીંયા રસ્તો તૂટી ગયો છે અને ભારે નુકસાન થયું છે. તો અહીંયા અમે રામબન જિલ્લાની અંદર ફસાઈ ગયા છીએ. તો મારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને કે અમને જલ્દીથી જલ્દી સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. અને અહીંયાની જમ્મુ કાશ્મીરની સ્ટેટને અમે ઘણી રિક્વેસ્ટો કરી, પચાસ ફોન કર્યા, ઘણી રિક્વેસ્ટો કરી, અમને કોઈ જવાબ નથી મળ્યો. અને અહીંયા ખાવા પીવાના બી અમારે કંઈ કોઈ સામાન નથી, પાણી પીવાની પણ સુવિધા નથી. અમારી સાથે નાના બાળકો બાળકો છે. અમે પચાસ જણની ફેમિલી સાથે છીએ, ત્રીસ જણ ગાંધીનગરના છીએ અને વીસ જણ પાલનપુરના છીએ. અમે ટોટલ પચાસ જણ છીએ. અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી.